મનરેગાનો Technical Assistant લાંચ લેતા ઝડપાયો છે. જી હા, આશિષ લબાના બે હજારની લાંચ લેતા રંગે હાથે ઝડપાઈ ગયો. વર્ક ઓર્ડરની ફાઇલોની મંજૂરી મેળવવા માટે લાંચની માગણી કરી હતી અને આખરે ઝડપાઈ જતા આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સંવાદદાતા હરીન ચાલીહા અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. હરીન, મનરેગાનો Technical Assistant લાંચ લેતા ઝડપાયો છે, તપાસ કરતા કેટલી વિગતો મળી?
જી, સૌપ્રથમ આપને જણાવી દઉં કે સમગ્ર Dahod જિલ્લામાં મનરેગા જે યોજના છે તેમાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારમાં હંમેશા આક્ષેપો થતા આવ્યા છે. મનરેગા યોજના અંતર્ગત જ આ પહેલા પણ ત્રણ થી ચાર લોકો ઝડપાયા છે, ત્યારે આજરોજ ફરીથી Dahod જિલ્લાની એસીબી છે તેણે સપાટો બોલાવ્યો છે અને ઝાલોદની તાલુકા પંચાયતમાં મનરેગા યોજનાના જે Technical Assistant છે તેઓને વીસ હજારની લાંચ લેતા રંગે હાથો ઝડપી પાડ્યા છે. હાલ જે વિગતો છે તેમાં તેઓની મિલકત કરતા પણ જે સંપત્તિ છે તે વધુ હોવાનું હાલ બહાર આવ્યું છે અને હાલ તપાસ હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલથી આભાર આપનો તમામ જાણકારી માટે.